મિત્રો, હું આજે કોમલ સ્ટુડિયોમાં પાછળ ચોકડી માથે અમનો સ્ટુડિયો આવેલો છે. ડીસા રોડ જાય, પાટણ જાય, એક આ શિહોરી બાજુ જાય, એક આ પણ
ઓળા ઓળા.
ઓણા માટે હોમો જાય. બે ચોકડી માથે આ સ્ટુડિયો કોમલ સ્ટુડિયો આવેલો છે. મિત્રો, આપણો નજીક ને સારો અને જાણીતો, બરોબર? એટલે કદાચ ને આપણે ગીત ગાવું હોય તો તાત્કાલિક હોય તમે મળો આવીને એમને તમે રિઝલ્ટ લ્યો, રિઝલ્ટ સારું આવે છે. હું પણ આવેલો છું. મારા જોડે એક મિત્ર પણ આપણે ઝાપડા ગામથી આવવાના છે, એટલે મોહ રાહ જોઈને બેઠો છું. એ પણ આવવામાં તૈયારીમાં જ છે. એમનો ફોન પણ આવ્યો છે. દરેક મારા સાત મિત્રને કહેવામાં આવે છે કે આ સ્ટુડિયોને તમે એક વખત મુલાકાત લ્યો લ્યો ને લ્યો. હું પણ અઠવાડિયામાં એક બે વખત તો આવતો જ છું અને આવું જ છું. આમનું રિઝલ્ટ બહુ સારું છે. જય માતાજી મિત્રો.
મસ્ત.